હિંમતનગરના સહકારી જીનની ધનસુરાને જોડતા જે મેઇન સ્ટેટ હાઈવે છે ત્યાં વર્ષોથી ચોમાસાની ઋતુમાં આવી રીતે પાણી ભરાઈ જાય છે. હડિયોલ નજીક ભરાતા ઢીચણસમા પાણીમાં જ્યારે વાહનો પસાર થાય છે ત્યારે હાઈ સિક્યુરિટી નંબર પ્લેટ ઘણીવાર છૂટી પડી જાય છે અને આ સ્થિતિમાં અહીં સ્થાનિક બાળકો વાહન ચાલકોની મદદે આવ્યા છે. શ્રમિક પરિવારના કેટલાક બાળકો આ રીતે અનોખી સેવા કરી રહ્યા છે. આ બાળકો પાણીમાં પડી ગયેલી કોઈની નંબર પ્લેટ હોય તેને શોધે છે અને તેના મૂળ માલિક સુધી પહોંચાડવાનું સરાહનીય કામ કરે છે. અને આ એક નાની ઉંમરે કરવામાં આવેલી એક મોટી સેવા છે, કેમ કે વાહન ચાલકોને આ રીતે જ્યારે નંબર પ્લેટ ખોવાઈ જતી હોય છે ત્યારે ફરી નંબર પ્લેટ મેળવવા માટે તેમને ખર્ચો થતો હોય છે, ખૂબ જ લાંબા ધક્કા થતા હોય છે, ત્યારે આ બાળકોની સેવા ખૂબ જ સરાહનીય છે.
પાસ થઈ રહ્યો હતો ત્યારે મારી ગાડીની આગળની નંબર પ્લેટ આ પાણીના વહાવમાં વહી ગઈ હતી, પણ આજે મને આ બાળકોએ ખાસી મને મહેનત કરીને મને મારી નંબર પ્લેટ અહીંયા પાછી સુપ્રત કરી છે અને અહીંયા બીજી પંદરથી વીસ જેટલી નંબર પ્લેટો હજી પણ છે, પડેલી છે. એટલે આ છોકરાઓની બધાની કામગીરી ઘણી સારી છે. અને કેવું છે કે જો આરટીઓમાં નંબર પ્લેટનો જો ચાર્જ કરવામાં આવે તો પંદરસોથી બે હજાર રૂપિયા પર નંબર પ્લેટ હોય છે. એટલે આ લોકો જે અહીંયાના લોકલ બાળકોની ઘણી આટલી મહેનતના લીધે લોકોને પોતાની નંબર પ્લેટ પાછી મળી રહી છે.
નંબર પ્લેટ માટે આ જે શ્રમિક છોકરાઓ છે એને સારી કામગીરી કરી, એને આધાર કાર્ડના પુરાવા ઉપરથી આપને નંબર પ્લેટ આપી દે છે. એ કામ બી સારું કરે છે એ છોકરાઓ.
તો જ્યારે વાહનોમાંથી નંબર પ્લેટ છૂટી પડી જાય છે ત્યારે મૂળ માલિક સુધી પહોંચાડવા માટે આ બાળકો ઉપયોગ કરી રહ્યા છે સોશિયલ મીડિયાનો. બાળકો સ્થાનિક લોકો સાથે મળી નંબર પ્લેટની તસવીરો અને સરનામા શેર કરે છે, જેથી મૂળ માલિકનો સંપર્ક થઈ શકે ને જો કોઈની નંબર પ્લેટ ખોવાઈ હોય તો નવી નંબર પ્લેટ માટે તેઓને લાંબી પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે. પોલીસ અરજીથી લઈ અને આરટીઓ કચેરીમાં પૈસા ભરી અને નવી નંબર પ્લેટ મેળવવાની હોય છે અને તેવામાં કોઈપણ પ્રકારના સ્વાર્થ કે અન્ય કોઈ લોભ લાલચ વિના બાળકો માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. બાળકોની મહેનત અને પ્રમાણિકતાને જોઈને વાહન ચાલકો પણ તેમના ભરપેટ વખાણ કરી રહ્યા છે.
પાસ થઈ રહ્યો હતો ત્યારે મારી ગાડીની આગળની નંબર પ્લેટ આ પાણીના વહાવમાં વહી ગઈ હતી.